નમસ્કાર, gujarat OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો આજે ચૈતરી નવરાત્રીના આઠમના પાવન પવિત્ર દિવસે નવસારીમાં આવેલા પૌરાણિક આશાપુરી માતાજીના મંદિર ખાતે દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. સાથે જ માતાજીના યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં માતાજીના ભક્તોના આસ્થાના પ્રતીક એવા નવસારી ખાતેના ત્રણસો છ્યાસી વર્ષ જૂના અને ગાયકવાડ શાસનમાં સ્થપાયેલા શ્રી આશાપુરી માતાજીના મંદિરે આજે ચૈતરી મહિનાની આઠમના પવિત્ર નોરતે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. દર વર્ષે ચૈતરી આઠમ અને આસો મહિનાની આઠમના દિવસે અહીં માતાજીના હવનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ હવનમાં નારિયેળી હોમી અને ભક્તો માતાજીના દર્શન કરી પોતાની બાધા કે માનતા રાખતા હોય છે, જે અચૂક પૂર્ણ થાય છે. એક માન્યતા પ્રમાણે નવસારી શહેરની બિલકુલ મધ્યમાં આવેલા આશાપુરી માતાજીના મંદિરના હવનમાં હજારોની સંખ્યામાં હોમવા આવતા નારિયેળોનો ધુમાડો આખા નવસારીના વાતાવરણમાં ફેલાય છે અને તેના કારણે નેગેટિવ એનર્જીનો નાશ થાય છે.
અને આ મંદિર ચારસોની લગભગ ચારસો વાતની નજીક જૂનું મંદિર છે, ગાયકવાડી મંદિર છે. હવે અહીં અગાડી આપણી ચાર નવરાત્રિ છે, તેમાં બે નવરાત્રિનું મહત્વ છે. ચૈતર નવરાત્રિની આઠમ એટલે મહાગૌરી, જે આપણી જે નવ ગૌરીઓ છે તેમાંની આ આઠમી મહાગૌરી છે. મહાગૌરી એટલે દેવી શક્તિ સ્વરૂપા, આદ્યા, અરે હા, શિવ શક્તિ, દેવી શક્તિ અને સ્ત્રી શક્તિ. પણ હું એમ કહું છું કે આ સંકટોના દુઃખ હરનારી દેવી છે. આ આઠમને દિવસે તમે કોઈ બી કામ લીધું હોય અને નારિયેળ હોમો તો એ કામ તમારું પૂરું થાય છે. મહત્વ જ એ છે હોમવાનું. અને જ્યારે અમને કામ સોંપવામાં આવેલું પ્રાંતો પહેલાં કે ભાઈ તમારે, ત્યારે અમારા વડીલો એવું કહેતા કે આપણે પ્રજાના કલ્યાણ માટે આ હવન કરવો જરૂરી છે અને તમારે બધાએ પણ એ હવનમાં ભાગ લેવો જરૂરી છે. જ્યારે અમારું પહેલાં ગાયકવાડી રાજમાં એવો રિવાજ હતો કે ગાયકવાડ સરકારનું પહેલું નારિયેળ હોમાતું, પછી અમારું હોમાય અને પછી પબ્લિકોને નહીં હોમવા દેતા હતા. તો પબ્લિકોનો મેળો એટલો જમતો હતો કે માને દયા આવી કે આ બિચારા મારા ભક્તો દુઃખી થાય, એટલે માએ અમને પ્રેરણા કરી કે તમે દરેક વ્યક્તિઓને નારિયેળ હોમવા દો. અને ત્યાર પછી જે આ નારિયેળો હોમાય છે તે આપણી દરેક શક્તિને માટે હોમાય છે. દરેક દુઃખ સુખ આપણું હોય તે બધું આ નારિયેળ હોમવાથી નાશ થાય છે. આપણને જે જોઈએ તે માની ઈચ્છામાં આપણને પૂર્ણ થાય છે. માનું નામ છે આશાપુરી, એટલે સૌની આશા પૂરી કરે જ છે.
દરેક જગ્યાએ તમે જોયું હશે કે આશાપુરીનું મંદિર તો ઘણી જગ્યાએ છે, પણ આને સંપુટ કહેવામાં આવે છે કે જે તે જ પેઢી પહેલાં ગાયત્રી ગણપતિ, આશાપુરી અને માર્કંડ ઋષિની સંપુટ, એને સંપુટ યોગ કહેવાય. જેમ સંપુટ માળા કરો તેવી રીતે તો સંપુટ યોગ બનેલો તે સમયમાં, અને સંપુટ યોગ પ્રમાણે આ મંદિરની એક અજાયબી છે કે જે આખા ગુજરાતભરમાં આઠમ તરીકે ઓળખાય છે. અને આઠમમાં દરેક રાજ્યમાંથી, દરેક શહેરોમાંથી માણસો ઉમટી પડે છે. છોકરાઓ, જે તમે મનોકામના રાખો, જે ઈચ્છા રાખો તે તમારી પૂર્ણ થાય છે. અમારા સુરત પૈસાની સંભાળ લેનાર એ સ્તુતિ છે. સુરતમાં આપણે છોકરાઓ જન્મે ત્યારથી તે છોકરાઓ પાછા શ્રીમંત આવે ત્યાં સુધી એને પૂછ્યા વગર પાણી પીતા નથી. દરેક એકો એક એ લોકો કંઈક બી કાર્ય હોય, શ્રીમંત હોય ત્યારથી ચાલુ થાય, તે પાછા છોકરાના જનોઈ દે, લગ્ન કરે અને પાછું તેનું છોકરાનું, એટલે સુરત પૈસાની સંભાળ લેનાર છે. આખા ગુજરાતમાં મને તો એવું છે મારી ધારણા પ્રમાણે કે આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ આવો મોટો હવન થતો નથી. એટલે હું દરેક ભાઈઓને, દરેક ભક્તોને વિનંતી કરું કે મારી માને બારને મેળો ભરાય છે અને તમે બધા મારી માની સેવાના ભાગમાં લાભ લો અને માને યાદ કરો. માં, તમારું નામ આશાપુરી છે, તમારા સર્વ દુઃખ દૂર કરશે. એનું નામ જ આશા પૂર્ણ કરનારી આશાપુરી છે.